નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામાવાવ ગોધરા રોડ પર ખનીજ અને લાકડા માફિયાઓ બન્યા બેફામ. છારીયા ગામે લાકડાની હેરાફેરી કરતી ટ્રક અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં અકસ્માતને લઈ હાઈવામાં ગેરકાયદે ખનીજ હેરાફેરી કરતો લબર મૂછિયો સ્થાનિકો સાથે રોફ જમાવ્યો. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના છારીયા ગામ પાસે ગતરોજ બપોરના સમયે એક લાકડાની હેરાફેરી કરતી ટ્રક બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બનાવની વિગતો સૂત્રોના જણાવ્યા અનુસાર ટ્રક ચાલકે બાઇકને અડફેટે લેતા બાઇક ટ્રકની નીચે આવી જતા બાઇક ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો અને બાઇક સાથે ચાલક ટ્રકની નીચે ફસાઈ જતા લગભગ અડધો કલાક સુધી સ્થાનિક લોકોએ મદદ કરી અન્ય વાહન વડે ખેંચીને ઈજાગ્રસ્તને ટ્રકની નીચેથી બહાર કાઢવામાં આવ્યો હતો અને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતમાં ટ્રકની નીચે ફસાયેલા ઈજાગ્રસ્તને બહાર કાઢવા મદદે આવેલા સ્થાનિકો સાથે એક ખનીજ માફિયો પોતાની જાતને હીરો સમજતો લોકોને માફિયાગીરી કરતા કહ્યું કે મારી માટી ભરેલ હાઈવા ટ્રકો આવે છે અને આ બધા લોકો અહીંયાથી જતા રહો, મારે માટી લઈ જવામાં અડચણ થાય છે અને હું અહીંયાના અધિકારીઓને હપ્તો આપું છું એમ કહી ગાળો બોલતો લબર મૂછિયો અજાણ્યો ઈસમ સ્થાનિક લોકો સાથે ગાળાગાળી કરી હતી. ગુજરાત સ્ટેટ હાઈવે એકસો પંચાવન ગોધરા છારિયા દામાવાવ બારિયા જોડતો રસ્તો છે. આ રસ્તા પર અનેકવાર નાના મોટા અકસ્માત થાય છે. તેમાં જવાબદાર તરીકે બેફામ બનેલા ખનીજ અને લાકડાની હેરાફેરી કરતા માફિયાઓ છે. રેતી અને લાકડાની ગાડીઓ જે કોઈ રોકટોક વગર રાત દિવસ દોડતી રહે છે. અધિકારીઓની રહેમ નજર હેઠળ માફિયાઓ બેફામ બની રહ્યા છે. અવારનવાર બેફામ બનેલા માફિયાઓ રસ્તાની હાલત દયનીય બની છે. એક જ અઠવાડિયામાં બીજો અકસ્માત થવા પામ્યો છે, જે લાકડા અને રેતી ખનન કરતી હાઈવા અને ટ્રક ચાલકો રાત દિવસ આ જ રસ્તાનો ઉપયોગ કરે છે અને કોઈ પાસ પરમિટ કે કોઈ પણ જાતના કાગળો વગર, નંબર પ્લેટ વગર દોડી રહી છે. જાણે કોઈ અધિકારીઓ પણ ચેક કરતા નથી એટલે આમને કોઈ રોકટોક કરતા નથી એવું લાગી રહ્યું છે. ખનીજ અને ફોરેસ્ટ અધિકારીઓ કે પોલીસનો ડર રાખ્યા વગર બેફામ બની રહ્યા છે. બેફામ બનેલા લાકડા અને ખનિજ તત્વોની સામે ક્યારે પગલાં લેવામાં આવશે અને તંત્ર દ્વારા શું પગલાં ભરવામાં આવશે તે જોવું રહ્યું. બેફામ બનેલા લાકડા અને ખનિજ માફિયાઓની પર્દાફાશ કરતો અહેવાલ ટૂંક જ સમયમાં ચેનલમાં પ્રકાશિત કરવામાં આવશે. જગદીશ રાઠવા, manomanthan news, Panchmahal.